જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. હું મનીષ સિંધી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું આપણા ડેલી કરંટ અફેર્સના લેક્ચરની અંદર. આજે આપણે 28 April 2024ના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સની ચર્ચા કરીશું, આજના દિન વિશેષ, અને આજે લાઈવ નથી આવી શકતો એટલા માટે રેકોર્ડેડ ફોર્મમાં લેક્ચર અપલોડ કરી રહ્યો છું આપના માટે. તમારું અભ્યાસ ક્યાંય પણ ન અટકવો જોઈએ. સીસીઈની મુખ્ય પરીક્ષા જે છે એના ડેમો લેક્ચર ચાલી રહ્યા છે. તમે પણ જે છે આ સીસીઈની જે છે ઓનલાઈન લાઈવ બેચમાં જોડાઈ શકો છો, જેના હજી પણ 6 દિવસ ફ્રી ડેમો લેક્ચર તમે જોડાઈ શકો છો. 28 એપ્રિલના રોજ એથિક્સનો જે છે આપણા હેમંત સરનો ડેમો લેક્ચર છે, જય સરનો એન્વાયરમેન્ટનો, ત્યાર પછી તરુણ સરનો રિઝનિંગનો, મિતેશ સર ઇકોનોમી, 2 મહિના રોજ જિજ્ઞેશ સરનો અને 3 મહિના રોજ જે છે હિસ્ટ્રીનો ડેમો લેક્ચર છે. તો તમામ વિદ્યાર્થી મિત્રો આ WebSankul લાઈવ એપ્લિકેશન અથવા તો આપણી યુટ્યુબ ચેનલ પર તમે આ ડેમો લેક્ચર નિહાળી શકો છો. રેકોર્ડેડ લેક્ચર છે એટલે પહેલા પ્રશ્ન જાતે અટેમ્પ કરજો ને પછી જેનું સમાધાન જોવાનો પ્રયાસ કરજો. ગુજરાતી બાળ સાહિત્યનું અમર પાત્ર મિયા ફુસકીના સર્જક કોણ છે? તો મિયા ફુસકીના જે સર્જક છે એ છે જીવરામ જોશી ભૈયા સાહેબ. કોણ છે? જીવરામ જોશીજી છે. આ કેવું અદ્ભુત મિયા ફુસકી પાત્રની રચના કરનાર જીવારામ ભવાનીશંકર જોશી અથવા જીવરામ ભવાનીશંકર જોશી. ગુજરાતી બાળપણ જે છે યાદ બનાવનાર, યાદગાર બનાવનાર મિયા ફુસકી સ્વ શ્રી જીવરામ જોશીજીને જે છે WebSankul તરફથી પુણ્યતિથિના સાદર સ્મરણને વંદન કરી રહ્યો છું. 28 April 2004ના રોજ અમદાવાદ ખાતે એમનું અવસાન થયો હતો. એમનો જન્મની વાત કરીએ તો 1905માં જુલાઈ મહિનાની 6ઠ્ઠી તારીખે થયો હતો. અમરેલી જિલ્લાના જે છે ગરણી ગામે થયો હતો. બાળ સાહિત્યક સાપ્તાહિક જે છે ઝગમગના તંત્રી પણ હતા સાહેબ તેઓ. સાહિત્ય પ્રદાનની વાત કરીશું તો બાળ સાહિત્યમાં સૌથી પહેલા લેવાતું નામ એટલે કે જીવરામ જોશીજી. રઘુ સરદાર નામનું તેમનું જે છે પ્રથમ પુસ્તક હતું રઘુ સરદાર. 1927માં કાશી રહીને સંસ્કૃતની સાથે સાથે અંગ્રેજી ભણ્યા અને કાશી વિદ્યાપીઠના પરિચયમાં આવ્યા. તેમના અમર પાત્રોની વાત કરીશું તો મિયા ફુસકી, તભા ભટ્ટ, અડુક્યો દહડુક્યો, છેલ છબો, છકો મકો, આ એમના જે છે અદ્ભુત પાત્રો છે સાહેબ. અમે કોણ? મિયા ફુસકી, સિપાહી બચ્ચા, છકાને માથે ચોટી, મકાને માથે મુંડો. તેમના પાત્ર છકો મકોની વાતોને જે છે આવરી લઈને જે છે બાળ નાટક પણ બનેલું છે. મની તબા ભટ્ટ, રાણી ચતુરા અને રાજા વિક્રમ વાર્તાઓ પણ બહુ લોકપ્રિય બની. તેમણે રમતગમતના જે છે ગીતો લખ્યા હતા સાહેબ, જે રમતી વખતે જે છે ગાવાના ગીતો છે. તેમની વાર્તાઓ છકો મકો, પાણીદાર મોતી એનું નાટ્ય સ્વરૂપે પણ રૂપાંતર થયું છે. અડુક્યો દડુક્યો, ગલુ જાદુગર 2008માં જે છે એક મૂવી પણ બની ચૂકી છે આના ઉપર ભાઈ.
મિયા ફુસકી પાત્રનું જે છે નાટકો, ટેલિવિઝન, ધારાવાહિક, ચલચિત્રો બધાની અંદર જોવા મળ્યું. ઉદ્યોગપતિ રશ્મિન મજેઠિયાની કંપનીએ જીવરામ જોશીજીને 125 વાર્તાઓ અને તેમના પાત્રોનો પ્રકાશન અધિકાર ધરાવે છે અને જોશીના વારસદારો પાસેથી મેળવ્યો છે. મજેઠિયાજીએ આ સર્જનનું અન્ય માધ્યમોમાં રૂપાંતર કરવાની પણ જે છે જાહેરાત કરી છે. તો બહુ અદ્ભુત પાત્ર છે મિયા ફુસકી સાહેબ. જો આ ટેલિવિઝન પર આવે તો બાળકો જે છે ખુશ ખુશ થઈ જાય. તેમની રચનાઓ તો આપણને બધાને ખબર જ છે અને મને બાળકો અત્યંત પ્રિય છે, મને એમના નિર્દોષ ચહેરામાં ઈશ્વરના દર્શન થાય છે. આ પંક્તિ કોની છે? તો આ જે છે આપણા જીવરામ જોશીજીની છે. આજનો પહેલો પ્રશ્ન કહી શકાય કરંટનો કે આઈસીસી મહિલા વર્લ્ડ કપ ક્વોલિફાયરના એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો પાકિસ્તાનના ખેલાડી છે સના મીર, એમની નિમણૂક કરવામાં આવી છે. આ મહિલા વર્લ્ડ કપ છે ને એ જ રીતે જે છે આઈસીસી પુરુષોના વર્લ્ડ કપના જે છે બ્રાન્ડ એમ્બેસેડર જો પૂછી લે તો યાદ રાખી લેજો યુસેન બોલ્ટ, આમને જે છે બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. અને આ પુરુષોના વર્લ્ડ કપની વાત છે એ પણ ધ્યાન રાખી લેજો, બંને વચ્ચે નાનકડો તફાવત છે. તો આંતરરાષ્ટ્રીય જે છે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે જાહેરાત કરી છે ભાઈ કે 226 આંતરરાષ્ટ્રીય મેચો રમનારા પાકિસ્તાનના ખેલાડી છે, એમને અમે જે છે શું કરીએ છીએ તો એમ્બેસેડર બનાવીએ છીએ ક્વોલિફાયર માટે, કે વધુમાં વધુ જે છે ક્રિકેટને પ્રોત્સાહન મળે. એપ્રિલ 2024માં જે છે ભારતનો પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પાયલોટ પ્રોજેક્ટ કઈ જગ્યાએ શરૂ થયો છે, કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો છે? તો હિમાચલ પ્રદેશ રાજ્યની અંદર જે છે શરૂ કરવામાં આવ્યો છે. તો સતલુજ જલ વિદ્યુત નિગમ એણે હિમાચલ પ્રદેશની અંદર નાથપા ઝાકરી હાઇડ્રો પાવર સ્ટેશન ખાતે ભારતનો પ્રથમ બહુહેતુ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે સાહેબ. તો હાઈ વેલોસિટી ઓક્સિજન ઈંધણ કોટિંગ સુવિધાનો જે છે બળતણ પણ પ્રોવાઈડ કરશે આમાંથી જે ગ્રીન હાઇડ્રોજન હશે. આ ઉપરાંત 25 કિલોવોટ ક્ષમતાના ફ્યુઅલ સેલ દ્વારા વીજળી પણ ઉત્પન્ન કરવામાં આવશે. આ પ્રોજેક્ટ દ્વારા દૈનિક જે છે 8 કલાકમાં 14 કિલો ગ્રીન હાઇડ્રોજનનું ઉત્પાદન પણ કરવામાં આવશે. તો આ એક સરસ મજાની માહિતી જે છે મસ્તિષ્કમાં ફિટ કરજો. ભારતીય રેસલિંગ ફેડરેશનના એથ્લેટ કમિશનના અધ્યક્ષ તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? તો આ છે નરસિંહ પંચમ યાદવજી. મને જે છે વ્યક્તિગત રીતે પૂછું તો આમની નિમણૂક કરવા, ભલે આ પૂર્વ ખેલાડી રહી ચૂક્યા છે પણ એમના ઉપર આરોપો બી બહુ ભયંકર લાગેલા છે અને છેવટે જે છે એમને અધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવે છે. મને તો નથી ગમ્યું, પણ let see કે હવે જે છે આ નિમણૂક કરવામાં આવી છે. તો કોમનવેલ્થ ગેમ્સની અંદર ગોલ્ડ મેડલ વિજેતા નરસિંહ પંચમ યાદવજીને રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના એથ્લેટ કમિશનના અધ્યક્ષ પસંદ કરવામાં આવ્યા છે. તો આ ચૂંટણી જે આપણે યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગ છે એના દ્વારા કહેવામાં આવી હતી ભાઈ કે આ રીતે તમારે એથ્લેટ કમિશન જે છે બનાવવું જોઈએ ભાઈ, અને એ કમિશનની નિમણૂક કરો સાહેબ. તો આ 7 સભ્યોની સંપૂર્ણ ટીમની અંદર એમને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. ટોટલ 8 જેટલા ઉમેદવારો આ રેસની અંદર હતા, એમાંથી એમની પસંદગી કરવામાં આવી છે. નરસિંહ યાદવ જે છે એ અધ્યક્ષ તરીકે પસંદ થયા. બાકીના જે છે 1, 2, 3, 4, 5 અને 6 અને નરસિંહ યાદવ 7, ટોટલ 7 સભ્યોનું આ એથ્લેટ કમિશન બનેલું છે, એ પણ ધ્યાન રાખી લેજો. આની અંદર યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગની વાત કરીશું તો આની સ્થાપના 1912માં International Federation of Associate Wrestling Style આવું નામકરણ હતું, પણ 2014માં આનું નામ બદલીને યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગ રાખવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય લેવલ પર આ સંચાલક મંડળ છે. કોનું? કુસ્તીનું સંચાલક મંડળ છે. આ ઓલિમ્પિક અને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં જે છે કુસ્તી ઉપર નજર રાખવાનું કામ કરે છે. તો આ જે છે વધુમાં વધુ આગળ અને એનું હેડક્વાર્ટર જે છે સ્વિટ્ઝરલેન્ડના જે છે સુરવેવ ખાતે, કોર્શિયર સુરવેવ ખાતે આવેલું છે. ત્યાર પછી વાત કરીશું રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા. તો આ પણ આપણા ભારતમાં કુસ્તીનું સંચાલન કરે છે. હેડક્વાર્ટર નવી દિલ્હી ખાતે આવેલું છે. 2024માં સૌ પ્રથમ ઓશન ડિકેડ કોન્ફરન્સ કઈ જગ્યાએ યોજાઈ હતી ભાઈ? તો આ જે છે આનું આયોજન બાર્સેલોના સ્પેન ખાતે જે છે કરવામાં આવે છે. કઈ જગ્યાએ? બાર્સેલોના સ્પેન ખાતે કરવામાં આવે છે. આ ઉપરાંત તમને જો કોઈ પૂછી લે કે 45મી ચેસ ઓલિમ્પિયાડ ક્યાં યોજાવાની છે, તો બાકુ અઝરબૈજાન ખાતે યોજાવાની છે. 2024નો જે ઓલિમ્પિક છે મિત્રો, આ ઓલિમ્પિક કઈ જગ્યાએ યોજાવાનો છે? પેરિસ ફ્રાન્સ ખાતે યોજાવાનો છે. જેમાં તમને ખ્યાલ હોય તો આ ઓલિમ્પિક માટે જે છે ભારતના શેફ the mission તરીકે કોની નિમણૂક કરવામાં આવે છે? તો ભારતના શેફ the mission તરીકે જે છે આપણા જે છે મેરી કોમજીની નિમણૂક કરવામાં આવે છે. પરંતુ પાછળથી મેરી કોમજી જે છે ના પાડી દે છે કે ભાઈ મારે આની અંદર જવાબદારી લેવી નથી સાહેબ. આ પણ ધ્યાન રાખજો. આ ઉપરાંત ધ્વજવાહક તરીકે જે છે કોની પસંદગી કરવામાં આવી છે પેરિસ ઓલિમ્પિકમાં? તો અચંતા શરત કમલ. કોની પસંદગી કરવામાં આવી છે? અચંતા શરત કમલજીની પસંદગી કરવામાં આવી છે. એ પણ યાદ રાખી લેજો. આ ટેબલ ટેનિસની રમતના ખેલાડી છે આપણા સાહેબ.
ચાલો, તો સ્પેનના બાર્સેલોનાની અંદર પહેલી વખત ઇન પર્સન એટલે વ્યક્તિગત ઓશન ડિકેડ કોન્ફરન્સનું જે છે આયોજન કરવામાં આવે છે. આ સ્પેનની સરકાર દ્વારા જે છે એ યુનેસ્કોની મદદથી આનું કહેવાય કે સંયુક્ત રીતે આયોજન કરવામાં આવ્યું છે. 2024માં જે છે આ પરિષદની જે થીમ છે એ "Delivering the science we need for ocean we want", એટલે આપણે એવા સાયન્સ અને વિજ્ઞાનની જરૂર છે કે જેવું મહાસાગર આપણને જોઈએ છે એવું જે છે આપણે મેળવી શકીએ. તો આ જ યાદ રાખી લેજો ભાઈ કે મહાસાગર ડિકેડ પરિષદનો મુખ્ય ઉદ્દેશ્ય સંયુક્ત રાષ્ટ્ર દ્વારા Decade of Ocean Science for Sustainable Development, એટલે કે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 2021થી 2030 સુધીનો જે દાયકો છે, આ દાયકાને જે છે ઓશનનો દાયકો ડિક્લેર કરવામાં આવ્યો છે. તો એ ધ્યાન રાખી લેજો અને એના માટે ટકાઉ વિકાસના લક્ષ્યો તરફ આગળ વધવાનું છે. અને ક્યારે? તો જાન્યુઆરી 2021માં United Nations Decade of Ocean Science for Sustainable Development declare કરવામાં આવે છે. આની શરૂઆત થઈ જાય છે, તો આ ડિકેડની શરૂઆત થાય છે એ પણ ધ્યાન રાખી લેજો. હવે જો નીચેનામાંથી કયો ઇબેરિયન દ્વીપકલ્પનો ભાગ છે? હવે તમે કહેશો, સાહેબ, આ કરંટ નથી, પણ સ્પેન તો હતો ને ચર્ચામાં. તો જો આ પ્રશ્નનો જવાબ શું આવે છે? સ્પેન આવે છે. તો ઇબેરિયન દ્વીપકલ્પનો જે છે ભાગ છે, તો સ્પેન ઇબેરિયન દ્વીપકલ્પનો ભાગ છે સાહેબ. ઇબેરિયન દ્વીપકલ્પ, જેને ઇબેરિયા, આઇબેરિયા તરીકે પણ ઓળખવામાં આવે છે, આ દક્ષિણ પશ્ચિમ યુરોપની અંદર આવેલો એક દ્વીપકલ્પ છે, ત્રણેય બાજુ સમુદ્રથી ઘેરાયેલો સાહેબ, જે યુરેશિયાની પશ્ચિમે છે. કોન્ટિનેન્ટલ પોર્ટુગલ અને પેનિન્સ્યુલર સ્પેન વચ્ચે સંપૂર્ણપણે વિભાજિત થાય છે. સ્કેન્ડિનેવિયન દ્વીપકલ્પ પછી વિસ્તારની દ્રષ્ટિએ જે છે આ યુરોપિયન દ્વીપકલ્પ જે છે બીજું સૌથી મોટું જે છે દ્વીપકલ્પ પણ છે, એ ધ્યાન રાખી લેજો. આ રીતે ત્રણ બાજુ પાણીથી ઘેરાયેલું હોય ને આપણે દ્વીપકલ્પ કહીએ છીએ સર. આગળ વધી જઈએ આની અંદર કે સ્પેન યુરોપિયન ખંડના દક્ષિણ પશ્ચિમ કિનારે આવેલું છે અને ઇબેરિયન પેનિન્સ્યુલાનો જે ભાગ છે સાહેબ, ત્રણ અલગ અલગ પ્રકારના દ્વીપકલ્પ છે. એક છે સ્કેન્ડિનેવિયન દ્વીપકલ્પ, એક છે ઇટાલિયન દ્વીપકલ્પ અને એક છે ઇબેરિયન દ્વીપકલ્પ. સ્કેન્ડિનેવિયન દ્વીપકલ્પની અંદર નોર્વે, સ્વીડન, ડેનમાર્ક આ દેશો આવે છે. ઇટાલિયન દ્વીપકલ્પની અંદર ઇટલી, સાન મારિનો અને વેટિકન સિટી, જ્યારે ઇબેરિયન દ્વીપકલ્પની અંદર સ્પેન, પોર્ટુગલ, અંડોરા અને જિબ્રાલ્ટરનો સમાવેશ થાય છે. તો આ પ્રકારના જે છે જીકેના પર્સપેક્ટિવથી જરા આને યાદ રાખી લેજો. ત્યાર પછી પ્લાસ્ટિકના પ્રદૂષણને સંપૂર્ણ રીતે જે છે ખતમ કરવા માટે જે વૈશ્વિક સંધિ બનાવવાની છે, એના માટે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા બનાવવામાં આવેલી આંતર સરકારી વાટાઘાટા સમિતિ, ઇન્ટર ગવર્મેન્ટલ નેગોશિએશન કમિટી એના ચોથા સત્રનું આયોજન કઈ જગ્યાએ થઈ રહ્યું છે? તો એના ચોથા સત્રનું આયોજન જે છે ઓટાવા, કેનેડા ખાતે થઈ રહ્યું છે. ક્યાં થઈ રહ્યું છે? ઓટાવા, કેનેડા ખાતે થઈ રહ્યું છે. તો કેનેડાના ઓટાવામાં પ્લાસ્ટિક પ્રદૂષણને જે છે સંપૂર્ણ રીતે કહેવાય કે ખતમ કરવા માટે જે વૈશ્વિક સંધિ અંગે વાટાઘાટા ઇન્ટર ગવર્મેન્ટલ નેગોશિએશન કમિટી એના ચોથા સત્રનું આયોજન થઈ રહ્યું છે. આ સંધિ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે પ્લાસ્ટિક પ્રદૂષણને નાથવા માટે સાહેબ, આને અટકાવવા માટે સાહેબ. અને 2024ના અંત સુધીમાં જે છે આનું પાંચમું સત્ર પણ યોજાઈ જશે અને પછી ફાઇનલી બધા દેશો એક સાથે બેસીને આના ઉપર હસ્તાક્ષર કરશે અને પછી તમે જોશો કે 2024ના અંત સુધીમાં જે છે એક નવી સંયુક્ત રાષ્ટ્રની જે છે સંધિ અસ્તિત્વમાં આવશે પ્લાસ્ટિક પ્રદૂષણના સંદર્ભમાં. અમેરિકાના લોન્સ બર્કલી જે છે આના પહેલા કંઈક પોતાનો અહેવાલ આપી રહ્યા છે. એમનું કહેવું છે કે પ્લાસ્ટિક ઉત્પાદન હાલના દરે જો ચાલુ રહ્યું તો ગ્લોબલ વોર્મિંગને 1.5 ડિગ્રી સેલ્સિયસ સુધી મર્યાદિત રાખવાનું જે છે વૈશ્વિક કાર્બન બજેટ 2060થી 2083 સુધી જે છે વપરાઈ જશે, પરંતુ આ જે છે શક્ય થવાનું નથી. પ્લાસ્ટિકનું કુલ ઉત્પાદન ઓઇલની કુલ માંગના 12% અને નેચરલ ગેસની કુલ માંગના 8.5% છે. પ્લાસ્ટિકના ઉત્પાદનમાં ગ્રીન હાઉસ ગેસના પ્રદૂષણ માટે બળતણજન્ય ઈંધણ જે છે સૌથી વધારે જે છે ફેલાવી રહ્યો છે અને આ દૂષણ હવે જો ઇન્ટર ગવર્મેન્ટલ નેગોશિએશન કમિટી બનાવવામાં આવી છે કે પ્લાસ્ટિક પ્રદૂષણના સંદર્ભમાં સંધિ બનાવીએ એના પહેલા તમામ પાસાઓ પર ચર્ચા કરી લેવામાં આવે અને એના વિશે જે છે વાટાઘાટા ચાલી રહી છે, શું ધ્યાન રાખવું જોઈએ, કેવી રીતે પ્લાસ્ટિક પ્રદૂષણને ખતમ કરી શકાય છે. તો હાલમાં પહેલી બેઠક ક્યારે યોજાય છે? તો 2022માં ઉરુગ્વેના પુંટા ડેલ એસ્ટેમાં યોજાય છે. બીજી વખત ચર્ચા એટલે કે બીજું સત્ર જે છે આ પેરિસ ફ્રાન્સની અંદર થાય છે આયોજન. ત્રીજું સત્ર કેન્યાના નૈરોબીમાં યોજાય છે. ચોથું સત્ર જે છે એ હાલમાં યોજાઈ રહ્યું છે સાહેબ. તો આ બધી બાબતો જે છે આપણી પરીક્ષા માટે મહત્વપૂર્ણ છે અને યાદ રાખજો ભાઈ. માઇક્રોસોફ્ટ દ્વારા વિશ્વની સૌથી નાની ભાષાનું સ્મોલ લેંગ્વેજ એઆઈ મોડલ રજૂ કરવામાં આવ્યું છે. એનું નામ શું છે? તેનું નામ ફી 3 મિની છે. તો આ માઇક્રોસોફ્ટે દુનિયાનું, વિશ્વનું સૌથી નાનું લેંગ્વેજ મોડલ એટલે કે એઆઈ લોન્ચ કર્યું છે. એસએલએમ સ્મોલ લેંગ્વેજ મોડલ રજૂ કર્યું છે. ફી 3 મિની એને નામ આપવામાં આવ્યું છે. ઓપન એઆઈ મોડલ્સના પરિવાર તરીકે આનો ફેમિલીનો ભાગ ગણવામાં આવ્યો છે. આ અત્યંત સક્ષમ છે અને ઓછા બજેટ સ્મોલ લેંગ્વેજ મોડલ્સ માટે જે છે જરૂરી છે. જો એક તમે જે છે જ્યારે એઆઈની વાત આવશે તો તમે એક એલએલએમ અને બીજું છે એસએલએમ, સ્મોલ લેંગ્વેજ મોડ્યુલ્સ અને લાર્જ લેંગ્વેજ મોડ્યુલ, આ બંને વચ્ચેનો તફાવત શું છે ભાઈ? એટલો જ છે કે આ લાર્જ લેંગ્વેજ મોડ્યુલ એઆઈ તમને ખ્યાલ છે ઘણી બધી બાબતોને જે છે એક સાથે જે છે એનાલાઇઝ કરવાનો પ્રયાસ કરતો હોય છે, તો એના માટે મોટા મોટા જીપીયુસની જરૂર પડે સાહેબ, પ્રોસેસરની જરૂર પડે. જ્યારે એસએલએમ હોય તો એ નાના નાના મોબાઈલ હોય, આપણા મોબાઈલના માઇક્રો પ્રોસેસર ઉપર બી ચાલી શકે છે. આ બેઝિક ડિફરન્સ છે, આપણને ખ્યાલ હોવો જોઈએ. માઇક્રોસોફ્ટ ત્રણ નાના મોડલ રિલીઝ કરી રહ્યું છે, એમાંનું એક મોડલ આપણે ગણી શકીએ છીએ તો પ્રથમ ફી 3 મિની છે સાહેબ, તો એ પણ જરા ખાસ ધ્યાન રાખજો. એપ્રિલ 2024માં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન દ્વારા સંરક્ષણ મંત્રીઓની જે છે બેઠક કઈ જગ્યાએ યોજવામાં આવી સાહેબ? તો આ બેઠકનું આયોજન જે છે અસ્તાના કઝાકિસ્તાન ખાતે કરવામાં આવે. 2023માં જે છે આ પ્રકારની બેઠક 2023માં ક્યાં યોજાઈ હતી ભાઈ? તો ભારત ખાતે યોજાઈ હતી. એસસીઓ જે છે 2023ની જે અધ્યક્ષતા હતી સાહેબ એ પણ કોના હાથમાં હતી? ભારતના હાથમાં હતી. અને ભારતની અધ્યક્ષતામાં જે છે એસસીઓનો નવમો સભ્ય કોણ બન્યો હતો સાહેબ? તો ઈરાન બન્યો હતો સાહેબ. કોણ બન્યો હતો? ઈરાન જે છે એ નવમો સભ્ય બન્યો હતો. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન જે છે સંરક્ષણ મંત્રીઓની બેઠક કઝાકિસ્તાનના અસ્તાના ખાતે જે છે એ શરૂ થઈ છે. આપણા રક્ષા સચિવ ગિરધર અરમાણે સાહેબ જે છે ભારતનું પ્રતિનિધિત્વ કરે છે. આ બેઠકની અંદર બધા જ એસસીઓના સભ્ય દેશો, આ જે સંરક્ષણ મંત્રીઓ છે એમણે એક પ્રોટોકોલ પર બી હસ્તાક્ષર કર્યા કે કેવી રીતે આપણે આગળ વધી શકાય છે આની અંદર સાહેબ. આમાં પણ જે છે વસુદેવ કુટુંબકમની જે ભાવના છે એને જે છે ફરીથી બતાવવામાં આવ્યું છે, એટલે કે બેઠક દરમિયાન ચર્ચા કરવામાં આવી કે સહિયારા પ્રયાસથી આપણે આગળ વધી શકીએ છીએ. આ એક સરસ મજાની માહિતી જે છે મસ્તિષ્કમાં ધ્યાન રાખજો. તમને બધાને ખબર છે કે એસસીઓ જે છે એની સ્થાપના વર્ષ 1996માં કઈ જગ્યાએ કરવામાં આવે, એટલે કે કરવામાં આવે છે? તો આ વખતે જે રચના થાય છે તો એને નામ આપવામાં આવે છે શાંઘાઈ 5. અને આ શાંઘાઈ 5 જે છે એની અંદર કયા કયા દેશોનો સમાવેશ થાય છે? તો શાંઘાઈ 5ની અંદર જે છે કઝાકિસ્તાન, પછી કિર્ગિસ્તાન, કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન, તાજિકિસ્તાન ને, અને આ તો જે છે આની સ્થાપના કોણે કરી છે? તો ચીન અને રશિયા દ્વારા કરવામાં આવી છે. તો શાંઘાઈ 5. પછી આવે છે વર્ષ 2001 સાહેબ. 2001માં જે છે આમાં ઉઝબેકિસ્તાન એડ થાય છે ભાઈ. કોણ એડ થાય છે? ઉઝબેકિસ્તાન એડ થાય છે. અને પછી આ 2002માં જે છે એસસીઓનું જે છે ચાર્ટર, એટલે કે આપણે કહી શકાય બંધારણ પર બધા હસ્તાક્ષર કરે છે. અને આ લાગુ ક્યારેથી થાય છે? તો 2003થી જે છે આ લાગુ પડે છે સર.
એના પછી જે છે આગળ વધતા વધતા જે છે આવી ગયા આપણે તો 5 હતા, 6 થઈ ગયા સાહેબ. વાત આવે છે 2016માં ભારત અને પાકિસ્તાન જે છે, પાકિસ્તાન આનું સભ્યપદ જે છે મંજૂર થાય છે અને ફાઇનલી 2017થી જે છે ભારત અને પાકિસ્તાન જે છે એ ટોટલ 2017થી જે છે ભારત અને પાકિસ્તાન જે છે પ્લસ પાકિસ્તાન આ એસસીઓના સભ્ય બની જાય છે, એટલે કે પૂર્ણ સભ્ય બની જાય છે. અને 2023 જે છે સાહેબ ભારતની અધ્યક્ષતામાં જે છે નવમો દેશ કોણ બને છે? તો ઈરાન બને છે સાહેબ. તો આ એક બેઝિક વસ્તુ છે જે આપણને પહેલાથી ખબર હોવી જોઈએ. આ એસસીઓની વાત કરીએ તો યુરેશિયાની અંદર રાજકીય મંચ પણ છે, આર્થિક મંચ પણ છે અને સંરક્ષણ સુરક્ષા માટેનું પણ મંચ છે સાહેબ. અને આ કેવી છે? રિજિયનલ ઓર્ગેનાઇઝેશન છે સાહેબ, એક પર્ટિક્યુલર એરિયા માટે છે, બધા આખી દુનિયા માટે છે નહીં. તો આ બેઝિક વસ્તુ આપણને જે છે ખ્યાલ હોવી જોઈએ. એટલી જે છે આપણને મસ્તિષ્કમાં ડેટા ક્લિયર હોવો જોઈએ અને આ જ બધો ડેટા ચિંતા કરવાની જરૂર નથી, બધો જ ડેટા જે છે મેં લખ્યો છે પણ મેં સમજાવવા માટે ફટાફટ ફટાફટ લખી નાખ્યો છે. સત્તાવાર ભાષા જે છે બીજિંગ, આનો કાયમી સચિવાલય બીજિંગ ખાતે છે. રશિયન અને ચાઇનીઝ લેંગ્વેજની સત્તાવાર ભાષા છે સાહેબ. આ ટોટલ બધા સભ્યો છે, આ બધું જ લખી દીધું છે, આની અંદર ચિંતા કરવાની જરૂર નથી. સમગ્ર ભારતમાં સામાન્ય ચૂંટણીઓ દરમિયાન પહેલી વખત જે છે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનો ઉપયોગ ક્યારે, કયા વર્ષે કરવામાં આવ્યો હતો? સમગ્ર ભારતમાં એટલે કયા સામાન્ય કઈ લોકસભા ઇલેક્શનમાં 543એ 43 કોન્સ્ટિટ્યુઅન્સીસની અંદર જે છે આનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો વર્ષ 2004ના ઇલેક્શનમાં પસંદ કરવામાં આવ્યો હતો. તો હાલમાં જે છે ઈવીએમ અને વીવીપેટના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટે ફાઇનલી પોતાનો જે છે નિર્ણય સંભળાવી દીધો છે અને બહુ ભયંકર નિર્ણય આપ્યો છે સાહેબ. તો જસ્ટિસ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તા બે જે જજોની એક બેચ હતી, એમણે જે છે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ વિરુદ્ધ ચૂંટણી પંચ અને અન્ય એકના એટલે કે યુનિયન ઓફ ઇન્ડિયાના સંદર્ભમાં આ ઈવીએમ કેસમાં જે છે પોતાનો નિર્ણય સંભળાવ્યો છે. એમાં ઈવીએમ વોટની 100% ચકાસણી વીવીપેટ સ્લીપ દ્વારા કરવાની માંગ જે કરવામાં આવી હતી એ અરજીને પહેલાં તો નકારી દેવામાં આવી છે કે આ જે છે ખોટી વસ્તુ છે. આપણે બેલેટનો ગણતરી તો પહેલાં કરતા હતા અને એમાં જે ઇસ્યુ થતા હતા કે લોકો આખો ને આખો જે છે બેલેટ પેપર લઈને ભાગી જતા હતા, એટલા માટે તો આપણે જે છે એની અંદર ઈવીએમ લઈને આવ્યા છે.
આ સાથે કોર્ટે બેલેટ પેપર દ્વારા મતદાન કરાવવાની અરજી પણ ફગાવી. આ ઉપરાંત સુપ્રીમ કોર્ટે અહીંયા જે છે થોડુંક આ જે અરજીકર્તાઓ છે એને પણ ખુશ કરવા માટે બે માર્ગદર્શિકાઓ જાહેર કરી છે અને સુપ્રીમ કોર્ટને પણ લાગ્યું કે લાઈને હવે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને પણ થોડુંક જે છે પોતાના દાયરામાં લઈ લઈએ ભાઈ. તો એમણે શું કીધું કે આ જે પણ સિમ્બોલ ઈવીએમની અંદર જ્યારે સિમ્બોલને લોડ કરવામાં આવે છે તો લોડિંગ પ્રક્રિયા પૂર્ણ થયા પછી સિમ્બોલ લોડિંગ યુનિટ જે છે સીલ કરવામાં આવે અને ઓછામાં ઓછા કેટલા દિવસ, 45 દિવસ સુધી જે છે એને એકદમ જે છે સિક્યોર જગ્યાએ મૂકવામાં આવે સાહેબ, સંગ્રહિત કરવામાં આવે છે. કેટલા દિવસ? 45 દિવસ સાહેબ. બીજી સૂચના શું આપી કે ઉમેદવારો પાસે એક અધિકાર રહેશે, ભાઈ ચલો આપણે જે છે તમને કદાચ એવું લાગે કે આની અંદર કંઈ ડાઉટ વગેરે છે તો પરિણામ જાહેર થયા પછી એન્જિનિયરોની ટીમ દ્વારા ઈવીએમના જે માઇક્રો કંટ્રોલર પ્રોગ્રામ છે એની ચકાસણી કરવાનો વિકલ્પ રહેશે. એટલે કે પેપર રિલીઝ થઈ ગયા પછી આપણે રીચેકિંગનો ઓપ્શન છે. આ માટે પરિણામ જાહેર થયાના 7 દિવસમાં જે છે અરજી કરવાની રહેશે અને તેનો ખર્ચ જે કંઈ પણ થશે ચેક કરવાનો એ ઉમેદવારે પોતે ઉઠાવવાનો રહેશે આની અંદર. તો આ એક સરસ મજાની જે છે સુપ્રીમ કોર્ટે કીધું કે લાવ લપેટે મેં લે લેતે હૈ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા કો સાહેબ. હવે ઈવીએમ આવી ચૂક્યું છે તો મનીષ સરનો લેક્ચર છે, એમને એમ તો ભાગીશું નહીં. તો ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન સૌ પ્રથમ ક્યારે ભાઈ? 1979માં Electronic Corporation of India Limited Hyderabad દ્વારા જે છે ચૂંટણી પ્રક્રિયામાં જે મતપેટી હતી આપણી, જે મત ગણી ગણીને નાખવામાં આવતા હતા, આમ કરીને નાખવામાં આવતા હતા, એના માટે વિકસાવવામાં આવે છે. પછી ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડને કહેવામાં આવે છે બનાવો બનાવો તમે જે છે આને બનાવો, પણ એના પહેલા તમામ પાર્ટી જોડે મૂકવામાં આવ્યું, તમામ પાર્ટી જોડે વાત કરવામાં આવી, ત્યાર બધા સંમત થયા, પછી ઈવીએમ બનાવવાનું કાર્ય શરૂ થયું છે. મે 1982માં કેરળની સામાન્ય ચૂંટણીમાં જે છે આનંદ ફાનંદમાં જે છે આનો ઉપયોગ કરી દીધો પહેલી વખત. લા લા ઈ કુછ નયા હે કુછ નયા હે કરીને જે છે આ ઈવીએમનો ઉપયોગ કરવામાં આવ્યો સાહેબ. પરંતુ પછી પાછું આવ્યું, સુપ્રીમ કોર્ટ કહે છે ઇધર આવો ઇધર આવો, આવી કઈ જોગવાઈ તમે તમારા કાયદામાં કરી છે કે ના? તો કાયદા વગર તમે ઇલેક્શન કરાવી દીધું ભાઈ, આ ખોટું છે. તો પછી જે છે આને અમાન્ય કરવામાં આવે છે. પછી પાછો 1989માં જે છે જનપ્રતિનિધિત્વ અધિનિયમ 1951ના કાયદામાં સુધારો કરીને ઈવીએમની જે છે મંજૂરી આની અંદર આપવામાં આવે છે અને પછી જ જે છે લાગુ કરવામાં આવે છે. 2001થી કમિશને નક્કી કર્યું કે જેટલા પણ રાજ્યની વિધાનસભાની ઇલેક્શન હોય એ તમામ વિધાનસભાના ઇલેક્શનમાં આપણે ઈવીએમનો ઉપયોગ કરીશું.
2004માં પહેલી વખત એવું બને છે કે 543 જે છે, એટલે કે આપણી સામાન્ય ઇલેક્શન ચૂંટણી એટલે લોકસભાના ઇલેક્શનમાં બધી જગ્યાએ ઈવીએમનો ઉપયોગ કરવામાં આવે છે. ઈવીએમમાં બે યુનિટ હોય છે ભાઈ, કંટ્રોલ યુનિટ અને બેલેટિંગ યુનિટ હોય છે. એક મતદાન એકમ 16 ઉમેદવારો માટે હોય છે સાહેબ આની અંદર, અને વધારી ઘટાડી શકાય છે. આ ઈવીએમ 1ની વાત કરું છું, પછી M2 આવ્યું, M1 version, M2 version, M3 version, M4 version, અને વધારી શકાય છે. ત્યાર પછી આવે છે આની અંદર કે સાહેબ, મેં મત આપ્યો તો એ સાચો પડ્યો કે નથી પડ્યો સાહેબ, એટલે હું મત આપું, દબાવું ને સામે સ્ક્રીન પર લખેલું આવે કે આ બીજેપી અને તમારો આ ઉમેદવાર છે સાહેબ, જેથી કરીને દરેક મતદાતાને જે છે એ ખ્યાલ આવે કે મારો મત સાચી જગ્યાએ પડ્યો છે, કોઈ ખોટી જગ્યાએ કોઈ હેક બેક થયું નથી. એટલે કે વીવીપેટ આવે છે તો voter verifiable paper audit trail, આ એક ઇલેક્ટ્રોનિક મશીનો સાથે જે છે ઈવીએમ સાથે જોડાયેલી અલગ વ્યવસ્થા છે. એક ડબ્બો એ છે, ડબ્બા ઉપર તમે જ્યારે મત નાખો છો તો સામે જે છે એક સ્લીપ આવે છે નાની, અને સ્લીપ કેટલા માટે ભાઈ? 7 સેકન્ડ માટે હોય છે, પછી ઓટોમેટિકલી ડબ્બામાં પડી જાય છે એની અંદર. તો આ 7 સેકન્ડ માટે જે છે એ વિઝિબલ રહે છે તમારી મસ્તિષ્કની સામે સાહેબ. નીચેનામાંથી કયા દેશો બુર્કિના ફાસોની સરહદે આવેલા છે? Libya, Mali, Niger, Benin, Ghana, Cote d'Ivoire, Guinea. તો જવાબ આવશે આની અંદર 2, 3, 4, 4, 5 અને 6. આ જે છે બુર્કિના ફાસોની સરહદે આવેલા છે. તમને થતું હશે સાહેબ, આ બુર્કિના ફાસો કો અમારે ક્યાં લેના દેના? તો લેના દેના હે. હાલમાં આ ફ્રેન્ચ સૈનિકો જે છે અહીંથી પાછા ખેંચી લેવામાં આવ્યા છે. તો બુર્કિના ફાસો દેશમાંથી ફ્રાન્સની આગેવાની હેઠળની જે કામગીરી ચાલી રહી હતી એ સત્તાવાર રીતે જે છે સમાપ્ત કરી દેવામાં આવી છે અને ફાઇનલી હવે હટાવી દેવામાં આવે છે. 2018માં ફ્રાન્સ અને બુર્કિના ફાસો વચ્ચે જે છે એક પ્રકારનો જે છે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો હતો કે અમારા દેશમાં હાલત પરિસ્થિતિ બહુ ખરાબ છે, તો તમારી જે છે સૈનિકો મોકલો એને કંટ્રોલ કરવા માટે સાહેબ. આ પશ્ચિમ આફ્રિકામાં આવેલો જે છે લેન્ડલોક કન્ટ્રી છે સાહેબ, બધી બાજુ જમીનથી ઘેરાયેલો છે સાહેબ. આ બાજુ તમે જોઈ શકો છો, 6 દેશોની સરહદ છે એની પાસે ભાઈ. ઉત્તરમાં તમને માલી દેખાશે, પૂર્વમાં તમને જે છે નાઇઝર દેખાશે સાહેબ. ત્યાર પછી દક્ષિણ પૂર્વની અંદર જતા રહેશો તો તમને બેનિન દેખાશે સાહેબ. એટલે કે જો આની અંદર જોશો તો આ માલી, આ આખું અહીંથી લગાવીને આ માલી, અહીંથી ગયા એટલે આપણને આ નાઇજર મળી ગયું સાહેબ. ત્યાર પછી અહીંયા કટકો જે છે નાઇજીરિયા સાથે નથી, આ બેનિન સાથે સાહેબ. પછી આવે છે ઘાના. કોણ આવે છે? ઘાના, હેને. પછી સાથે સાથે વચ્ચે ટુકડો દેખાય છે ટોંગો, કોટ દી આઈવર સાહેબ. સાહેબ ગિની સાથે છે તો ના, આ માલી સાથે જે છે ગિની સરહદ ધરાવે છે. તો આ જે છે લેન્ડલોક કન્ટ્રી છે, ધ્યાન રાખજો.
ઓગાડાગોઆ જે છે આનું કેપિટલ છે અને વાંચવાનો પ્રયાસ કરજો ભાઈ, બહુ ગજબ કેપિટલ છે આનું સાહેબ. એક સમય જે છે ફ્રાન્સ વસાહત હતી સાહેબ, આ એક સમયે ફ્રાન્સ વસાહત હતી. 1960માં જે છે ફ્રાન્સથી એમને સ્વતંત્રતા પ્રાપ્ત કરી હતી. હવે એક જીકેનો પ્રશ્ન પણ લઈ લઈએ. તેના સ્થાનના આધારે હિમાલયનું એક અલગ જે છે શિખર શોધો. તો હિમાલયનું જે છે એક અલગ શિખર છે કંચનજંગા. નેપાળમાં માઉન્ટ એવરેસ્ટ, ભારતમાં કંચનજંગા, નેપાળમાં મકાલુ, નેપાળમાં ધોલાગીરી, ભારતમાં નંગા પર્વત, નેપાળમાં અન્નપૂર્ણા, ભારતમાં નંદાદેવી, ભારતમાં નામચા બરવા. આ બધા તમને દેખાઈ રહ્યા છે આની અંદર ને. સૌથી ખંડમાં સૌથી ઊંચા શિખરો, તો દરેક ખંડની અંદર જે સૌથી ઊંચો શિખર કઈ જગ્યાએ આવેલો છે, કયા દેશમાં આવેલો છે, આ બધા જે છે જીકેના પર્સપેક્ટિવથી પોઈન્ટ જરા નોંધી લેજો. જેમ કે એશિયાની અંદર માઉન્ટ એવરેસ્ટ નેપાળમાં છે, દક્ષિણ અમેરિકાનો માઉન્ટ અકાંગુઆ એ આર્જેન્ટિનામાં છે, ઉત્તર અમેરિકાનો માઉન્ટ મેકેલી એ અલાસ્કામાં છે, આફ્રિકાનો માઉન્ટ કિલિમંજારો તાન્ઝાનિયામાં છે, યુરોપનો માઉન્ટ એલ્બ્રસ રશિયામાં છે, એન્ટાર્કટિકાનો માઉન્ટ વિન્સન મેસિફ એન્ટાર્કટિકા, ઓસ્ટ્રેલિયાનો માઉન્ટ કોસિયાઝકો ઓસ્ટ્રેલિયાની અંદર આવેલો છે. તો આ બધા ખંડની અંદર આવેલા જે છે એ બધા એક જીકેનો પર્સપેક્ટિવ તમારા માટે મહત્વપૂર્ણ માહિતી. WebSankul અમદાવાદ ખાતે સીસીએની મુખ્ય પરીક્ષાની બેચ 13 મેથી શરૂ થઈ રહી છે. સમય છે 8થી 10નો. મોબાઈલ નંબર અહીંયા લખેલો છે સાહેબ, વધુ માહિતી માટે તમે જે છે સંપર્ક સાધી શકો છો. ચલો, તો હવે સમય થઈ ગયો છે સાહેબ આજના ત્રણ પ્રશ્નોનો. વર્લ્ડ ફ્યુચર એનર્જી સમિટ 2024 કઈ જગ્યાએ આયોજિત કરવામાં આવી છે સાહેબ? ડીઆરડીઓ દ્વારા ઓડિશાના દરિયાકાંઠે કઈ મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું? દર વર્ષે વર્લ્ડ હેરિટેજ ડે ક્યારે ઉજવવામાં આવે છે? આ ત્રણ પ્રશ્નોના જવાબ લેક્ચર પૂરો થઈ ગયા પછી કોમેન્ટ બોક્સમાં તમારે લખવાના છે. આ હતા આજના દિવસના મોસ્ટ આઈએમપી current affairs. મળીશું આવતીકાલે ફરીથી વીકલી કરંટ અફેર્સના સેશનની અંદર. ટિલ દેન મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.